સંશોધન મદદનીશ ક્ષેત્રવાર આંકડા કૃષિ ક્ષેત્ર ભાગ 1. આ શ્રેણીના અગાઉના વિડીયો યુટ્યુબ પર જોઈ શકો છો. યુનિટ સત્તાવાર આંકડાઓ, જેમાં કૃષિ ક્ષેત્ર ભાગ 1. આ વિડીયોમાં કૃષિ ક્ષેત્રના મુખ્ય લેટેસ્ટ આંકડાઓ, મુખ્ય બાબતો, મહત્ત્વના ટૂંકા શબ્દો, ખેતી ક્ષેત્રની મહત્ત્વની પહેલો અથવા પ્રોગ્રામ, વનલાઇનર અને એમસીક્યુ પ્રશ્નો અને જવાબ. ખેતીમાંથી રોજગારી અથવા તો આજીવિકા. ભારતીય કૃષિ ક્ષેત્ર લગભગ 42.3% લોકોને આજીવિકા પૂરી પાડે છે. દેશની જીડીપી, ગ્રોસ ડોમેસ્ટિક પ્રોડક્ટ, તેમાં કૃષિ ક્ષેત્રનો હિસ્સો. વર્તમાન ભાવોએ દેશની જીડીપીમાં ખેતી ક્ષેત્રનો હિસ્સો 18.2% છે. ખેત ઉત્પાદનમાં ભારત વિશ્વમાં અગ્રેસર. દૂધ, કઠોળ અને મસાલાનું ઉત્પાદન, તેમાં વિશ્વમાં ભારત પ્રથમ ક્રમે છે. ચોખા, ઘઉં, કપાસ વગેરે અહીં દર્શાવેલ ઉત્પાદન છે, તેમાં ભારત વિશ્વમાં બીજા ક્રમે છે. અનાજનું ઉત્પાદન, અનાજ ઉત્પાદન તેના આંકડા અહીં દર્શાવેલા છે. મિલિયન ટનમાં આંકડાઓ છે. વર્ષ 2023-24માં 328.9 મિલિયન ટન અનાજ ઉત્પાદન થયેલું છે. પીએમ કિસાન યોજના, જેનું પૂરું નામ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ છે. આવક સહાય માટેની આ યોજના છે. ખેડૂતને પ્રતિ વર્ષ રૂપિયા 6000નો સીધો નાણાકીય લાભ આપવામાં આવે છે. આ યોજના ફેબ્રુઆરી 2019માં શરૂ થઈ. આ યોજના ભારત સરકારની છે. 100% ભંડોળ કેન્દ્ર સરકાર પૂરું પાડે છે. આ યોજનાનો અમલ કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલય દ્વારા કરવામાં આવે છે. લાભાર્થી ખેડૂત પરિવારોની ઓળખની જવાબદારી રાજ્ય સરકાર તેમજ કેન્દ્ર શાસિત પ્રદેશની સરકાર પર હોય છે. સૂક્ષ્મ સિંચાઈ યોજના. કેન્દ્રીય પ્રાયોજિત મહત્ત્વની સૂક્ષ્મ સિંચાઈ યોજના પર ડ્રોપ મોર ક્રોપ.
તેનું સંચાલન કૃષિ સહકાર અને ખેડૂત કલ્યાણ વિભાગ દ્વારા કરવામાં આવે છે. જુલાઈ 2015થી આ યોજનાના સંચાલનમાં ફેરફાર કરવામાં આવેલ છે. પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના હેઠળ આ યોજનાનું સંચાલન કરવામાં આવે છે. ટકાઉ અથવા શાશ્વત ખેતી, National Mission on Sustainable Agriculture, NMSA, તે National Action Plan on Climate ચેન્જના મુખ્ય મિશનમાંનું એક છે, જેની શરૂઆત વર્ષ 2014-15માં થઈ. ડિજિટલ ઇનિશિયેટિવ્સ, તેમાં મુખ્યત્વે ડિજિટલ એગ્રીકલ્ચર મિશન અને ઈ નેશનલ એગ્રીકલ્ચર માર્કેટ એટલે કે ઈ નામ. પ્રધાનમંત્રી મત્સ્ય સંપદા યોજના. યોજનાની શરૂઆત વર્ષ 2020માં થઈ. યોજના ફ્લેગશિપ પ્રકારની યોજના છે. ઉદ્દેશ્ય મત્સ્યપાલન માળખાને મજબૂત બનાવવું, ટેકનોલોજીને સક્ષમ બનાવવી અને શ્રેષ્ઠ જળ વ્યવસ્થાપનને પ્રોત્સાહન આપવું. વિશેષ બાબત, આ યોજના અંતર્ગત રૂપિયા 20,000 કરોડથી વધુનું રોકાણ અત્યાર સુધીમાં મત્સ્યપાલન ક્ષેત્રમાં કરવામાં આવ્યું છે, જે સૌથી મોટું રોકાણ છે. રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા મિશન તેલીબિયા અને પામ તેલ, જેને ટૂંકમાં NFSM OS and OP તરીકે પણ ઓળખવામાં આવે છે, જેની શરૂઆત 2018-19ના વર્ષથી થઈ છે. સુધારેલી ઉત્પાદકતા અને ખેતી હેઠળના વાવેતર વિસ્તારમાં વધારો કરીને વનસ્પતિ તેલની ઉપલબ્ધતામાં વધારો કરવાનો છે. કૃષિ અને સંલગ્ન ક્ષેત્રમાં મૂડીરોકાણ. જીવીએ એટલે કે ગ્રોસ વેલ્યુ એડેડની ટકાવારી તરીકે જીસીએફનો હિસ્સો 19.9% છે. આ હિસ્સો સતત વધી રહ્યો છે, જેનું મુખ્ય કારણ જાહેર રોકાણમાં વધારો છે. ખેતી ક્ષેત્રે ધિરાણ. 31 જાન્યુઆરી 2024 સુધીમાં કૃષિ ક્ષેત્રે કુલ ધિરાણ રૂપિયા 22.84 લાખ કરોડ થયેલું હતું, જેમાં પાક લોન ટૂંકા ગાળાની 13.67 લાખ કરોડ અને ટર્મ લોન 9.17 લાખ કરોડ હતી.
પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના. આ યોજનાની શરૂઆત ફેબ્રુઆરી 2016માં થઈ. મુખ્ય ઉદ્દેશ્ય કુદરતી આફતોને કારણે પાકના નુકસાન સામે ખેડૂતોને નાણાકીય સહાય પૂરી પાડવાનો છે. આ યોજનામાં નોંધાયેલા મોટાભાગના આશરે 85% ખેડૂતો નાના અને સીમાંત ખેડૂતો છે. ખેડૂતોની નોંધણીની દ્રષ્ટિએ આ યોજનાની મહત્ત્વની ખાસિયત એ છે, વિશ્વની સૌથી મોટી પાક વીમા યોજના છે. બીજું, વીમા પ્રીમિયમની દ્રષ્ટિએ આ વિશ્વની ત્રીજી સૌથી મોટી યોજના છે. આ યોજનામાં તાજેતરની તકનીકી પહેલો, તો તેમાં અહીં દર્શાવ્યા પ્રમાણે Digi Claim Payment Module, YES Tech, WINDS તેમજ CROPIC કેટલીક મહત્ત્વની પહેલો છે. ઈ નામ યોજના, જેનું પૂરું નામ ઈ નેશનલ એગ્રીકલ્ચર માર્કેટ છે. મુખ્ય ઉદ્દેશ્ય કૃષિ માર્કેટિંગમાં કાર્યક્ષમતાને પ્રોત્સાહન આપવું અને ભાવ શોધમાં સુધારો કરવાનો છે. આ યોજના એપ્રિલ 2016માં શરૂ થઈ. ઈ નામ એ સમગ્ર ભારતનું ઇલેક્ટ્રોનિક ટ્રેડિંગ પોર્ટલ છે. મહત્ત્વના ટૂંકા શબ્દો: GVA gross value added, PM Kisan Pradhan Mantri Kisan Samman Nidhi, MSP minimum support price, GCF gross capital formation, AIF agriculture infrastructure fund, YES Tech yield estimation based on technology, PACS primary agricultural credit societies, FPOs farmer producer organisations, NAFED National Agricultural Cooperative Marketing Federation of India Limited. પ્રશ્નો અને જવાબ, વનલાઇનર તથા MCQ. આર્થિક સર્વે અનુસાર વર્તમાન ભાવોએ દેશની જીડીપીમાં કૃષિ ક્ષેત્રનો હિસ્સો આશરે કેટલો છે?
તો તેમાં જવાબ છે 18.2%, એટલે કે બી 18. પીએમ કિસાનનું પૂરું નામ? પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ. પ્રધાનમંત્રી મત્સ્ય સંપદા યોજનાની શરૂઆત કયા વર્ષથી થઈ? તો વર્ષ 2020. આર્થિક સર્વે અનુસાર વર્ષ 2023-24માં દેશનું અનાજ ઉત્પાદન મિલિયન ટનમાં કેટલું રહ્યું? તો જવાબ છે 328. ખેડૂત નોંધણીની દ્રષ્ટિએ વિશ્વની સૌથી મોટી પાક વીમા યોજના કઈ છે? જવાબ છે પીએમએફબી યોજના, પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના. આર્થિક સર્વે અનુસાર જીવીએની ટકાવારી તરીકે કૃષિ અને સંલગ્ન ક્ષેત્રમાં જીસીએફ હિસ્સો કેટલો રહ્યો? તો તેમાં જવાબ છે 19.9%. આર્થિક સર્વે અનુસાર ભારતીય કૃષિ ક્ષેત્ર આશરે કેટલા ટકા વસ્તીને આજીવિકા પૂરી પાડે છે? જવાબ છે 42%. કૃષિ માર્કેટિંગમાં કાર્યક્ષમતાને પ્રોત્સાહન આપવા અને ભાવ શોધમાં સુધારો કરવા માટેની યોજના કઈ છે? જવાબ છે ઈ નામ યોજના. કેન્દ્રીય પ્રાયોજિત સૂક્ષ્મ સિંચાઈ યોજના કઈ છે? તો જવાબ છે PDMC, per drop more crop. National Mission on Sustainable એગ્રીકલ્ચરની શરૂઆત ક્યારે થઈ? તો જવાબ છે વર્ષ 2014-15માં. વધુ જાણકારી નેક્સ્ટ વિડીયોમાં. વધુ વિડીયો માટે ડિસ્ક્રિપ્શનમાં લિંક્સ આપેલી છે.